લોકો આકાશ તરફ નજર કરતા નજર કરી છે ઉનાળાની વિતાએ થવાની ઘડીઓ ગણાવા લાગી છે અને સાથે હવે શાળાઓનું ઉનાળું વેકેશન પૂરું થશે અને નવું સત્ર બે દિવસમાં શરૂ થશે ટાવર લાલબજાર સ્ટેશન રોડ વડોદરી જેવા મુખ્ય બજારોમાં પાઠ્યપુસ્તકો ડાયરી દફતર અને યુનિફોર્મ ખરીદવા માટે બાળકો સાથે વાલીઓની ભીડ ઉમટી પડી હોવાના દ્રશ્યો જ્યાં નજર નાખો ત્યાં જોવા મળે છે મોડી રાત સુધી સ્ટેશનરીની દુકાનો ખુલી રાખવી પડે છે ઉનાળું વેકેશન શરૂ થતાં જ શાળાઓ ધમધમી ઉઠે છે એનો અંસાર મુખ્ય બજારોની ચહલ પહલ જોવા મળી રહ્યો છે મુખ્ય બજારોમાં બાળકો તેમના માતા પિતા સાથે પાઠ્યપુસ્તકો નોટબુકો ડાયરા અને દફતર અને યુનિફોર્મની ખરીદી કરવા માટે ઉમટી પડ્યા હતા અને વાલીઓના ઘસારાને લઈ

કે બીજું કે કૃષિ પ્રધાન વિસ્તાર હોવાથી અહીં અમારે ગ્રામ્ય વિસ્તારના લોકો પર નિર્ભર હોવાથી સારો વરસાદ ન પડવાથી પણ અમારે આ ધંધામાં મંડીનો માહોલ જોવા મળે છે ત્યારે બજારમાં થોડા દિવસ બાકી હોવા છતાં પણ સ્કૂલ ના વેપાર ની અંદર એટલું બધો ધંધામાં મજા નથી અને એમાં મંદિર નો માલ જોવા મળશે કેવું રહ્યું છે ધંધા માટે કોરોના પછી ધંધામાં મંદિર છે ને છે